દેવગણ બારિયા તાલુકાના ભથવાડા નાકા કર્મચારીઓ દ્વારા વાહન ચાલક ત્રણેય સમો ઉપર જાન લેવા હુમલો ભથવાડા નાકાના કર્મચારીઓ દ્વારા વાહન ચાલક ત્રણેય સમો સાથે નજીવી તકરાર કરી એકસમ થઈ દસથી પંદર સમોએ ઉગ્રસમ ધારણ કરી જાન લેવા હુમલો કરાયો જે હુમલામાં વાહન ચાલક હાજી નિસાર ટુણિયા જાવેદ અખ્તર ટુણિયા ફરહાન ટોળિયા આમ ત્રણ ઇસમોને માર મારવામાં આવ્યો અને મા બહેન સમાણી બીવસ્ત ગાળો બોલી જાન લેવા હુમલો કરી ઈજાઓ પહોંચાડવામાં આવી હતી તે ઈજાગ્રસ્તો ત્રણેય સમોને સારવાર અર્થે પીપળોત રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાયા તે પૈકી ફરહાન ટુણિયાને આંખના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા વધુ સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા સમગ્ર બનાવ અંગે પીપળોત પોલીસ સ્ટેશને ફરિયાદ આપતા પોલીસે ટોલ ટેક્સના મેનેજર રાજેશ શર્મા સહિત ચાર વ્યક્તિઓ સામે

પરમદેશ સાંજે ગુજરાતી રિટર્ન આવ્યો હતો તો મારી ગાડી લોકોએ પાસ કરી હતી હમણો ગયો તો લોકોને કેમ કે સાડા ત્રણસો રૂપિયા આપવામાં સાહેબ મારો મંથલી પાસ ચાલે તમે ગાડીમાં સિસ્ટમમાં નાખો તો કે ફાસ્ટટેગ નથી સાહેબ મારો મંથલી પાસ ચાલુ જ છે હું સિસ્ટમમાં નંબર નાખી ચેક કર્યો મને તેથી જવા દીધો તો નીચે ઉતરી નહોતો સાહેબ હું રોજ કાલે બી પરમદેશ બી ઉતી ગયો હતો સાંજે બી ગયો હતો મારા સામે જે અમશન બધી ગાળો હું હું મારા પપ્પા અમે સાથે હતા મારા પપ્પાને અમે બંને બહુ ખરાબ ખરાબ લોકો ગાળો બોલી મેં સામે હાથ પડી કરી ઝપાઝપી મારવા માર્યા અને એવું કીધું કે તમેથી રોજ આવ જવા જવા પણ તમને ખબર છે તમે આવીને બતાવો તમે કઈ રીતે કાર્યવાહી કર્યો તમે અમે છોડીએ નહીં પછી એમ એ વાત કરીએ અમને કોણ હતું ત્યાં સ્થળ ઉપર સ્થળ પર મેનેજર સાહેબ બી હતા શર્મા સાહેબ કરીને હતા એ જ આઈને એને ઉશ્કેરણી કરી અને ફૂટેજ વિડીયો મારી પાસે છે એ લોકો એ લોકો કીધું હવે તમે મેં વિડીયો મોબાઈલમાં ચાલુ કર્યો તો તમે ગાળો બોલતા હતા ને હવે તમે ગાળો આવે કેમેરા સામે એમને સાહેબ ઈશારો કરીને કે હા દો ગાળો દો એ લોકો અમે ગાળો દીધી ને એ વિડીયો મારી પાસે જ છે ને એ લોકોએ મારવાને એ લોકોએ પહેલાં સ્ટાર્ટ કર્યું મને એ માથામાં પાછળના ભાગે મારી મારી આંખ પર મારી આંખ મારી લાલછટ થકી મેં ઓછું ધૂંધરું ધૂંધું પૂરતી એ કાન કાનના પાછળ પર પેલા હાથમાં ભર્યું પેઢ ભી મને એ લોકોએ માર બહુ માર મારી